સોમનાથ દ્વારકા હાઈવે નેશનલ છે. અહીંયાથી પોરબંદરથી આગળ જાઓ કુછડી, કુછડીથી તમારે મહાદેવનું મંદિર છે, ખીમેશ્વર મહાદેવ, જે કે ભીમે જે સ્થાપના કરી હતી ખીમેશ્વર મહાદેવની. અહીંયા આપણે જઈ રહ્યા છીએ અત્યારે. અને જુઓ વાતાવરણ જોરદાર છે અને પાંડવો પુરાણનું મંદિર છે, જે કહેવાય ખીમેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા આપણે જઈ રહ્યા છીએ. જુઓ કેમ છે વાતાવરણ અને આ જો લોકેશન કેમ બાકી. આ આવી ગઈ છે ભીમ તળાવ. આ ભીમે ગૈરી ને ભીમે ગૈરી ઈ તળાવ આવી ગઈ.
ખીમેશ્વર મહાદેવના મંદિરે હા.
દર્શન કરવા. હાલો જોઈ લ્યો, તમે અહીંયા આવો ને તો મોજ આવી જાય. મહાદેવના દર્શન કરવા. જુઓ છે ખીમેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. જો ક્યાં આવ્યા આપણે?
ખીમેશ્વર મહાદેવના દર્શન.
ખીમેશ્વર મહાદેવના દર્શન કરવા.
જોજો બધાય.
આ છે ભીમનો ખાંડણીયો. આ જો ભીમનો ભીમે ખાંડણીયો કર્યો તો એ છે. અને આ મંદિર આપણે ભીમના હાથે સ્થાપના થઈ હતી આ ખીમેશ્વર મહાદેવની. જુઓ પહોંચી ગયા ખીમેશ્વર મહાદેવ દર્શન કરવા. તમે જોઈ શકો છો ખીમેશ્વર મહાદેવ. આ ભીમના હાથનો, ભીમે મંદિરની સ્થાપના કરી હતી ખીમેશ્વર મહાદેવની. જો દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. ખીમેશ્વર મહાદેવ દર્શન કરવા થઈ ગયા, દર્શન કરી લીધા બધે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. હાલો હાલો.
ઊંચે ઉપર જાય મકોડા કાંઈ નથી. બે મકોડા.